નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે કોઈ પણ ગામ હોય એ ગ્રામ પંચાયતની અંદર કેટલી જમીનો આવેલી છે, મતલબ જે કોઈ ગ્રામ પંચાયત હોય છે એ ગ્રામ પંચાયતના નામે કેટલી જમીન ચાલે છે, બરાબર, એ આપણે કેવી રીતે જોવું અને એ પણ આપણા મોબાઈલ ફોનની મદદથી. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર કોઈ પણ ગામની ગ્રામ પંચાયતની અંદર આવેલી તમામ જમીન કેટલી છે અને કઈ જગ્યા ઉપર છે, મતલબ જે જે જમીન પંચાયતમાં આવેલી છે એ જમીનની તમામ વિગતો આપણે આજના આ વિડીયોની અંદર કેવી રીતે જોવી એને લગતો આજનો આપણો વીડિયો છે. તો મિત્રો, વિડીયોને તમે બની શકે તેટલું શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મિત્રો, કોઈપણ ગામની અંદર જે ગ્રામ પંચાયતની જમીન આવેલી હોય છે એ ચેક કરવા માટે સૌપ્રથમ કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર આપણે ટાઈપ કરવાનું રહેશે. તમે આ પ્રમાણે જોઈ શકો છો. એની અંદર મિત્રો આપણે ટાઈપ કરવાનું છે એની રોડ, બરાબર. આ રીતે હું લખી લઉં છું, તમે જોઈ શકો છો. માત્ર એની રોડ આપણે ટાઈપ કરી એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો સમગ્ર બધી જ વેબસાઇટ ઓપન થઈ જાય એટલે જે પહેલાં જ નંબર ઉપર આપણને જે AnyRoad dot Gujarat dot G O V dot in જે વેબસાઇટ બતાવે છે આ જગ્યા ઉપર, બરાબર, એ વેબસાઇટની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર મિત્રો આપણે ક્લિક કરશું એટલે આવી રીતની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. હવે મિત્રો આપણે ગ્રામ પંચાયતની અંદર આવેલી જે જમીન છે એ ચેક કરવાની છે, તો એના માટેનું જે ઓપ્શન છે એ હું તમને બતાવું છું. તો હવે એ ચેક કરવા માટે આપણે સૌપ્રથમ તો આ જગ્યા ઉપર ક્લિક કરવાનું રહેશે. હું તમને બતાવી દઉં, વ્યૂ લેન્ડ રેકોર્ડ રૂરલ, બરાબર, એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો એની ઉપર ક્લિક કરશું એટલે આગળની માહિતી આવી રીતનું ઓપન થઈ જશે, બરાબર. હવે સૌપ્રથમ આપણે આમાં જે સમગ્ર વિગત બતાવે છે એ ભરવાની રહેશે. હવે કેવી રીતે ભરવાની છે એ હું તમને બતાવી દઉં. સૌપ્રથમ આપણે જ્યાં પસંદ કરો એની ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો પંચાયતની જમીન આપણે જોવાની છે તો એના માટેનું જે ઓપ્શન છે એ આમાંથી હું તમને બતાવી દઉં છું. તો આપણે આને સ્ક્રોલ કરવાનું છે અને સ્ક્રોલ કરી જે આપણે સિલેક્ટ કરવાનું છે એ છેલ્લેથી ત્રીજા નંબરનું, એટલે કે ખાતેદારના નામ પરથી ખાતું જાણવા, બરાબર, આને આપણે આ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો એની ઉપર ક્લિક કરી ત્યારબાદ આગળની પ્રોસેસમાં આપણે જિલ્લો સિલેક્ટ કરવાનો છે આ જગ્યા ઉપર. આમાં મિત્રો તમે ઓપન સિલેક્ટ કરી આખું લિસ્ટ ઓપન થઈ જશે. એની અંદર આપણે જિલ્લો સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ જે કંઈ તમને તાલુકો લાગતો હોય એ તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે. પછી ત્યારબાદ ઓપ્શન જે કંઈ છે એમાં ગામ સિલેક્ટ કરવાનું છે અને આટલી વસ્તુ સિલેક્ટ થઈ જાય. હું મિત્રો આ જગ્યા ઉપર અત્યારે કોઈ પણ તાલુકો જિલ્લો સિલેક્ટ કરી લઉં છું. મિત્રો આવી રીતે તાલુકો, જિલ્લો અને ગામ સિલેક્ટ થઈ જાય ત્યારબાદનું જે ઓપ્શન છે આપણે ગ્રામ પંચાયતની અંદર આવેલી જમીન જોવાની છે. તો આ જગ્યા ઉપર જે ખાતેદારનું જે નામ બતાવે છે ને મિત્રો, એ જગ્યા ઉપર આપણે એન્ટર કરવાનું છે ગ્રામ પંચાયત, બરાબર. માત્ર ગ્રામ પંચાયત લખવાનું છે, બીજું કાંઈ લખવાનું નથી, બરાબર. આવી રીતે આપણે ગ્રામ પંચાયત સિલેક્ટ કરી જે કેપ્ચા કોડ આપણને જે બતાવે છે એ કેપ્ચા કોડ આપણે આ પ્રમાણે જોઈ જોઈ અને એન્ટર કરવાનું રહેશે. મિત્રો કેપ્ચા કોડ નાખી તમામ માહિતી કમ્પ્લીટ ભરાઈ જાય ત્યારબાદ આ જગ્યા ઉપર જ્યાં ગેટ રેકોર્ડ ડિટેલ આપણને બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશું એટલે મિત્રો આવી રીતની સમગ્ર માહિતી તમને બતાવશે. તમે જોઈ શકો છો કે આપણે જે જિલ્લો, તાલુકો અને ગામ જે પસંદ કરેલું હતું એ પ્રમાણે જે તે ગ્રામ પંચાયતમાં કેટલી જમીન આવેલી છે તે આપણને આ જગ્યા ઉપર ક્રમ મુજબ બતાવે છે, બરાબર. તો આમાં જે કંઈ ચાર કે પાંચ કે તમારી ગ્રામ પંચાયતની અંદર જેટલી પણ જમીનો આવેલી હશે એ આ જગ્યા ઉપર બતાવશે. મિત્રો પંચાયતમાં આવેલી જમીનની વિગતની સાથે સાથે તે જમીનનો સર્વે નંબર અને ખાતા નંબર પણ આપણને બતાવે છે. આ જગ્યા ઉપર આપણને ખાતા નંબર બતાવે છે અને આ જગ્યા ઉપર એનો સર્વે નંબર બતાવે છે. એટલે મિત્રો પંચાયતમાં તમારા કોઈ પણ ગામની ગ્રામ પંચાયતની અંદર જેટલી પણ જમીનો આવેલી છે એમાં આવી રીતે આપણે ચેક કરી શકીએ છીએ. અને હવે માનો કે આપણે કોઈ પણ જમીનની જરૂર હોય તો એની આપણે આગળની પ્રોસેસ મતલબ પાંચ કે સાત કે જેટલી પણ પંચાયતની આપણને જમીન બતાવે એ જમીનની આપણે વિગતો જોઈ હોય તો આપણે આ જગ્યા ઉપર સર્વે નંબર અને ખાતા નંબર બતાવે છે તે નંબર આપણે એન્ટર કરી કોઈપણ જમીનની વિગત આપણે મેળવી શકીએ છીએ. તો મિત્રો આજની આ માહિતી જો તમને પસંદ આવી હોય તો આપણા વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.